સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ભાજપના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાની દાદાગીરી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર 7ના ભાજપના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાએ પોલીસની હાજરીમાં સ્થાનિક રહીશ સાથે ગાળાગાળી, દંડાબાજી અને ધક્કો મારતો વિડીયો વાયરલ થયો. આ અંગે મામલો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો. વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 7ના ભાજપના કોર્પોરેટર ભૂમિકાબેન રાણાના પિતા નરેશભાઈ રાણા નાગરવાડા વિસ્તારમાં અનાજ દળવાની ઘંટી ચલાવે છે. તેમના ઘંટી ખાતેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપભેર રીતે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ભાજપના કોર્પોરેટરના પિતા તેમના અનાજની ઘંટીમાંથી કોઈ દંડા જેવી વસ્તુ બહાર લઈને આવે છે અને વ્યક્તિને માર મારે છે તે પ્રકારે કથિત રીતે જણાઈ આવી રહ્યું છે, જેમાં પોલીસ આ બંને લોકોને છોડાવે છે તેમ દેખાઈ રહ્યું છે. આ સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ મથક ખાતે પહોંચ્યો છે. ભાજપના કોર્પોરેટરના પિતાના ફટકાબાજીનો ભોગ બનનાર દિનેશ સોલંકી જણાવી રહ્યા છે કે તેઓ લોટ લેવા ગયા હતા ત્યારે માથાકૂટ થઈ હતી, જેની બીજા દિવસે અદાવત રાખીને બેઝબોલથી તેમને મારવામાં આવ્યા છે. હાલ તેઓ કારેલીબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ આપીને સરકાર સારવાર માટે દવાખાને રવાના થયા છે. તો બીજી બાજુ કોર્પોરેટરના પિતાના આક્ષેપો છે કે દિનેશ સોલંકી મહિલાઓ અંગે અભદ્ર ટિપ્પણી કરતો હતો, જે લઈને માથાકૂટ થઈ હતી, જે બાબતે તેને માફી પણ માંગી. બીજા દિવસે તે અચાનક અનાજની ઘંટી પર આવ્યો અને ઉશ્કેરવા લાગ્યો, જેથી મેં આ પ્રકારનું કૃત્ય કર્યું છે તેમ જણાવ્યું. હવે આ મામલાની તપાસ કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમે શરૂ કરી છે. પોલીસ તપાસમાં શું બહાર આવે છે અને તે બાદ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.